હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? કેમ કે આપણો વ્લોગ જોતા બધા મજામાં જ હશે. આવી ગયો આપણો ભાઈ નવીન. હા હે ખીમો, ખીમો કાનો.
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 કાનો, કાનો.
ભલે હાલો, કાનો આવી ગયો ચા પીવા. ચા પી લીધો. એ શેઠ ચટણી નો કરે હરી. આ જોઈ લ્યો, કાનો માલધારી નથી, કારો ચા વાળો છે. કારાભાઈની દુકાન દરરોજ અમે ચા પીવા આવી. કારાભાઈની 5 વાળી ચા છે, 15 વાળો મસાલો છે. ઠંડુ પાણી નથી, ગરમ પાણી છે. અમે બધા પીતા હોય નવરા બેઠા.
આ ફોન લેજો.
કયો ફોન?
વિવો નો હે.
આ જો ઘોડા છાપ છે ફોન, જેને લેવો હોય તો કમેન્ટ કરજો. કાનાભાઈને વેચવાનો હોય. પ્રાઇસ છે 3500.
ફોન.
One owner. DP કેટલું ભરવાનું?
2000.
2000 ડીપી ભરવાનું. એમને દઈ દેવાનો કે?
બિલ બોક્સ બધું.
એમાં તમારે અંગૂઠો મરાવવો પડશે.
અંગૂઠ, સાઈન, સાઈન, સાઈન.
કેમાં સાઈન કેમાં કરાવવાની?
સાઈન આમાં ફોનમાં સાઈન જો.
સાઈન જો હે.
સાઈન વગર ફોન થોડો કાંઈ ભલે.
આધાર કાર્ડ દેવાનું કે પાન કાર્ડ દેવાનું?
આધાર કાર્ડ, પાન કાર્ડ.
બેંકની ચોપડી.
બેંકની ચોપડી.
તો
આટલું વસ્તુ હશે તો મળી જાય ફોન.
આ ફોન તમે કેટલા જણા યુઝ કર્યો છે?
એક જણાએ યુઝ કર્યો.
એટલે એને ઇંગ્લિશમાં શું કહેવાય?
ઇંગ્લિશમાં One owner.
Second owner. One owner.
એનો ભાઈ.
આવી ગયો. હાલો, હવે આપણે જાય ગાડી સર્વિસ મૂકવાની. સર્વિસ મૂકી દે. ગાડીમાં બહુ બ્રેકનો ડટા તૂટે, અવાજ આવે. આ કોઈ આવે તો ભેગા લઈ જાય. આવું હોય ભાઈ તમારે ગાડી સર્વિસ મૂકવાની. બાદરબાના કેવી રીતે? હાલો, મેં જઈ ગાડી સર્વિસ મૂકતા આવી. કારાભાઈ જો ચા બનાવે છે.
પુઈ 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 પુઈ. શું કરસ? હે, શું કરસ? ધૂળથી રમવાનું છે? હે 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 પુઈ પુઈ, ધૂળથી રમવાનું છે? બોલ બોલ. નાયું? નાવું નથી તારે કે કાલે? હે, કે કાલે નાઈશ? આજે કોમું જાય. હાલો પુઈ પુઈ, હાલો હું જાઉં. આવું હે? હે હે, આવું એક નથી તારે? હે, ચોકલેટ ખવડાવીશ. ખાવી ચોકલેટ? હે કાકા બોલ, અજુ કાકા, અજુ અજુ કાકા બોલ તો, અજુ કાકા, અજુ કાકા બોલ તો ચોકલેટ ખવડાવ. અજુ કાકા બોલ તો ચોકલેટ ખવડાવીશ, નકર નહીં ખવડાવ ભાઈ. એમને અજુ કાકા કે અજુ કાકા? આ નહીં, અજુ કાકા કહેવાનું. હમ ક્યાં જશ ડોલ લઈને? કચ્ચા પણ ઘરમાં. આવી ગયો ગેંડો, આવી ગયો ગેંડો, ભાગ્યો ગેંડો. આ ગેંડો ભાગે. એ ગેંડા ક્યાં જશે?